એને આજના પરિપ્રેક્ષમાં કે જ્યારે માત્ર બાર ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના છે અને આ આ જો જોઈએ તો અમારા માટે ચૂંટણીના પરિણામો નિરાશ થવા જેવા નથી ખાસ કરીને એ વખતે પરિણામો પછી પણ કેટલીક નગરપાલિકાઓ જતા રહેતા બાદમાં અમારી સ્થિતિ લગભગ આજના જેવી જ હતી

મહાનગરપાલિકા એક જુનાગઢ એક્યાસી હતા ત્યારે જુનાગઢ મહાનગરપાલિકા ત્રણ ની સંખ્યા છેલ્લા આંકડા મળતા મુજબ જ્યાં માત્ર બે હજાર અઢાર માં એક ચૂંટાયા હતા ત્યાં આજે કોંગ્રેસના સિમ્બોલ પર જુનાગઢ જે રીતે સાથે લોકશાહીમાં માન્ય નથી થયા એમ છતાં જુનાગઢવાસીઓએ જે પ્રેમ આપ્યો છે

ગયા વખતના પ્રમાણમાં વધવા જોયું એ નંબર એ વધાર નથી પરંતુ ગયા વખતે બહુ સારું હતું ને આ વખતે ખરાબ થઈ ગયું છે એવી પરિસ્થિતિ નથી માંગરોળ અમારા પાસે હતી આ વખતે કાટો કાટ ની લડાઈ થઈ લગભગ સરખા સરખા છીએ ને ચાર ડીજી પાર્ટીના છે એ પરિસ્થિતિ થઈ ચોરવાડમાં પરિણામ નથી આવ્યું એનું જરૂર રાજ્ય છે અમને કેટલી મેં કહ્યું ને જો જો મે જીતા હતા એમાંની કેટલી તમારી જીતેલી હતી દાખલા તરીકે ધાનેરા હોય તો એની ચૂંટણી આ વખતે ના બનાસકાંઠા કોંગ્રેસ જીતે એમાંથી એમપી અમારા છે તો બનાસકાંઠાની ચૂંટણી ડ્યુ હોવા છતાં બનાસકાંઠાની ચૂંટણી ના આપી એટલું જ નહીં જિલ્લાના બે ટુકડા કરીને પોલિટિકલ ડિસિશન ત્યાંના લોકોનો આક્રોશ ફાટી નીકળે એવી પરિસ્થિતિ બે ત્રણ નગરપાલિકા જે અમારા પાસે ગયા વખતે હતી નગરપાલિકા સામાન્ય રીતે સ્થાનિક મજબૂત નેતાના આધાર અને એ રીતે જોઈએ તો અમારા રાજુલામાં અમરીશભાઈ ડેર હતા એ અગાઉ પણ ત્યાં નગરપાલિકાનું રાજકારણ કરતા જીતતા હતી અમરીશભાઈ ને ભારતીય જનતા પાર્ટીને જરૂર લાગી છેતરીને લઈ ગયા માણાવદર વંથલી અને વિસાવદર અમારા બે ધારાસભ્યો જવાહરભાઈ ચાવડા અને હર્ષદભાઈ સંજોગો પણ સમીક્ષા કરીએ છીએ ત્યારે જરૂર હું આપને કહેવા માંગુ છું કેટલાક મિત્રો સતત એ વાત જોતો હતો કે ટીવીમાં ચાલે છે કે ઉત્તર ગુજરાત જે ગઢ છે ત્યાં કોંગ્રેસ નો સફાયો સિદ્ધપુર તાલુકા પંચાયત ની હોય તો પણ અમે જીત્યા છીએ જે સપાયાની ની આપ વાત કરતા હો તો ચાણસ્મા ગયા વખતે માત્ર બે સીટ હતી બે હજાર અઢાર માં એમાં વધારો થયો હરીજ માત્ર ત્રણ સીટ હતી બે હજાર અઢાર માં એમાં પણ વધારો થયો આ રાંધણપુર સ્વીકારું છું કે રાંધણપુર માં અમારી બહુમતી હતી એ અમે આ વખત ના પરિણામો નથી આવ્યું પરંતુ ખાસ કરીને पत्रकार मित्रों ने पण विनंती करीस के थोड़ी इन्वेस्टिगेटिव जर्नलिज्म करजो जे भारतीय जनता पार्टी सामान्य रीते मुस्लिम बिरादरों ने एम के के मत तमारो ना आप तो हमारी मत पेटी वापड़ा से आप वक्ते ये भारतीय जनता पार्टी ठीक ठिकाने थे, टिकटों तो आपकी पड़ी पर केवाने आप

કેટલીક જગ્યાએ લાઈક માઇન્ડેડ પાર્ટી સાથે કર્યું કુતિયાણા અને રાણાવાવમાં અમારા સ્થાનિક મિત્રોએ ખાસ વિનંતી કરી કે જો આપણે લડીશું તો ભારતીય જનતા પાર્ટી જીતી જશે આપણે નહીં લડીએ તો ભારતીય જનતા પાર્ટીને રોકી શકાશે એમની વાતને સ્વીકાર કરીને રાણાવાવની કુતિયાણામાં અમે ઉમેદવારો રાખ્યા હતા એ અમે છેલ્લે સ્થાનિક લોકોની લાગણીને માન આપીને અમે જતું કરેલું આંકલાવમાં કોંગ્રેસ પક્ષ સમર્પિત પેનલ બહુમતી માં છે ચૌદ એ ચૂંટાયા છે અને ભારતીય જનતા પાર્ટીના માત્ર દસ ચૂંટાયા છે બાવળામાં ગયા વખતે અમારી પરિસ્થિતિ માત્ર બે ની હતી આજે ભાજપ અને કોંગ્રેસ લગભગ સરખા છીએ તે કોંગ્રેસ એક અપક્ષ અને ચૌદ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ ગયા વખતના પરિણામ નિરાશાજનક નથી આ જરૂર હું કહીશ કે હજી અમારે શહેરોમાં ગામોમાં પેજ સુધી સંગઠનને જે મજબૂતી આપવાની છે એ કામ અમારે બળવત્તરતાથી કરવાનું છે અમારા સિનિયર નગરપાલિકાઓના સંગઠનની જવાબદારી સોંપી હતી જે મિત્રો ગયા એમને અભિનંદન આપું છું એમણે નગરપાલિકાઓમાં બોર્ડ સમિતિઓ નગર સમિતિઓનું સંગઠન બનાવ્યું પણ આટલાથી સંતોષ નતિ માનવાનું નીચે સુધી સંગઠન વધારે મજબૂત બને એના માટે અમારે મહેનત વધુ કરવાની છે મિત્રોનો આભાર કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તાઓ અનેક જાતના દબાણોની વચ્ચે અક્બર શેર બનીને ભારતીય જનતા પાર્ટીનો સામનો કર્યો હિસાબ આગેવાનો

કામ ના નામ પર જે વાત મળવાના હતા તો આપના કેમેરાની આંખો સામે આવી એવી વિડીયોસ ન મળી હોય કે જ્યાં લોકશાહીમાં માન્ય નથી વાહત ગંદાઓ થી કરપ પ્રેક્ટિસ થી ઉમેદવારો ને ખેસવાનો કામ ન થયું હોય જે બી ટીમ તરીકે marti જનતા પાર્ટી આમ રોજેરોજ ભાજપ અને ઓબીસીજી एक बीजा में पर आप करनी नुकसान करता है अच्छा गुजरात मां ओवरसीज़ी ने पार्टी ना मैंडेट ए भारतीय जनता पार्टी ना इशारे उपाय एम न्यू काउंटर रजू ना तो थे हमारे पास है ऑफिशियल रिप्लाईज़ तमाम फॉर्म है ना रद्द थे ही जवाब दिए काउंटर रजू ना करो तो

સંપૂર્ણપણે લોકશાહીને જીવંત રાખવા માટે ગુજરાતીઓના પ્રશ્નોને વાચા આપવા માટે લોકોના આશીર્વાદ મેળવવા માટે સતત પ્રયત્નશીલ રહીશું એ વાતની આજના તકે ખાતરી આપીને ફરી વખત મારા કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું જે કઈ મજબૂતી મળી છે કોંગ્રેસ પરિવારના મિત્રોના કારણે એને કોઈ ખામી રહી હોય તો એ પ્રદેશ પ્રમુખ તરીકે મારી ખામીનો હું સ્વીકાર કરી શકીશ ચોક્કસ મેં તમને કહ્યું કે બે હજાર અઢાર માં આજ ચૂંટણીઓ યોજાય જયારે અઠ્યોતેર હતા ત્યારે પણ અમારા માટે અહીંયા વિસ્તારમાં ઉત્સાહજનક પરિણામો નહોતા single digit થી બહાર નહોતા આજે પરિણામો અમારી અપેક્ષા કરતા બહુ જ ખરાબ આવી ગયા છે હું નહીં કહું અમારી અપેક્ષા ખૂબ સારી હતી પરંતુ અહીં અમને ખબર હતી અને એટલે જ અમે છેલ્લા થોડા મહિનાઓથી કોન્સન્ટ્રેશન કર્યું હતું આ નગરપાલિકાઓના સંગઠન માટે અને એટલે અમને પણ આ ચુંટણી દરેક ચુંટણી કઈ ને જ્ઞાન આપતી હોય છે જ્ઞાન હતું જ અમારા પાસે વધારે મળ્યું છે કે હજી વધારે સંગઠન મજબૂત કરીને વધારે પેનિટ્રેટ બૂથ પેજ સુધી કેમ જઈએ એની મહેનત અમે જરૂર કરીશું અને આ આગામી સત્યાવીસ ની final તમે જો જીતવા માંગતા હોય તો આજ ભારતીય જનતા પાર્ટી રેવાની છે આજ નેતાઓ રેવાના છે તો એવું તો શું કઈ કરવા આવશે કે જેના કારણે બે હજાર સત્યાવીસ આપ જીતી શકો નરેન્દ્ર તમને મેં કહ્યું કે મેં એવું નથી કહ્યું કે આ સામના મેં કહ્યું કે બે હજાર અઢાર ની સરખામણી માં આ પરિણામો મારા માટે નિરાશાજનક ના ગણાય જ્યારે અઠ્યોતેર ધારાસભ્યો અને ત્રણ સાથી ના કહીને એક્યાશી ધારાસભ્યો હતા ત્યારના પરિણામો ને આજના પરિણામ સાથે તમે સમીક્ષા કરો કે જયારે બાર જ છે તો એના પ્રમાણમાં પરિણામ ખરાબ આવ્યા છે કે ઠીકડું ફૂટી ગયું છે એવું નથી આ પરિણામોથી અમારો ઉત્સાહ ઘટી ગયો કે ઓસરી ગયો એવું નથી જરૂર સંગઠનને વધારે મજબૂત બનાવવા માટે અમારી ટીમ કામે લાગશે વધારે આમાં પણ કામ ન કર્યું હોત ને તો કદાચ અમારી પરિસ્થિતિ બહુ કકોડી હોત પરંતુ કાર્યકર પ્રોત્સાહિત થયા અનેક મોરચે રહ્યા છે કાર્યકર અને આવતા દિવસોમાં જ્યારે આ મજબૂતી કરીશું તો બે હાજર સત્યાવીસ અગલા તરીકે દિલ્હીમાં ચૂંટણી થઈ કોર્પોરેશન તો આમ આદમી પાર્ટી જીતીતી હતી થોડા સમય પહેલાથી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી હારી ગઈ એટલે આ ચૂંટણીના કારણે બે હજાર સત્યાવીસમાં આમથી જે છે કે તેમની જે છે એ કેવું વ્યાજબી નહીં પરંતુ અમે સાથે મળીને બે હજાર સત્યાવીસ માટેની એ સિવાય વચ્ચે પણ ચૂંટણીઓ આવવાની છે સ્થાનિક સ્વરાજ એ દરેક તબક્કે અત્યારથી જ અમારી મહેનત અમે શરૂ કરીશું બાકી આખરે લોકોના હાથમાં છે લોકોના હાથમાં મેન્ડેટ છે હાર કે જીત એ કરતા તમે કોઝ માટે વિચારધારા માટે વળગી રહો

थैंक यू आज गुजरात में एक म्युनिसिपल कॉरपोरेशन कुछ म्युनिसिपालिटीज શન્સ લોકલ બોડીઝ